રાધા શ્રી રાધા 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 શ્રી રાધા.
આપનું સ્વાગત છે. આજે આપણે શ્રી પ્રેમાનંદજી મહારાજના આ આધ્યાત્મિક માર્ગદર્શનમાં થોડા ઊંડા ઉતરી રહ્યા છીએ.
હાજી.
આપણી આ ચર્ચાનો મુખ્ય આધાર છે gujaratitv ડોટ કોમ પર પ્રકાશિત એમનો એક ખૂબ જ સરસ સત્સંગ.
હા, અને એની સામગ્રી સેવક માધવ જસાપરા દ્વારા મતલબ ખૂબ ચીવટપૂર્વક તૈયાર કરાઈ છે.
બરાબર. અને આ સત્સંગમાં એમણે ભક્તોના ઘણા પ્રશ્નોના ઉત્તર આપ્યા છે, જે આપણા રોજિંદા જીવનને સ્પર્શે છે.
ચોક્કસ. આપણે આજે એ જ સમજવાનો પ્રયાસ કરીશું કે એમની જે વાતો છે, ભક્તિ, namjap, સદાચાર, એ આજના સમયમાં આ બધા પડકારો વચ્ચે કેવી રીતે ઉપયોગી થઈ શકે.
હા, અને અમારો હેતુ પણ એ જ છે કે એમના ઉપદેશોમાંથી મુખ્ય સમજણ, પ્રેરણા મળે, જેથી જે લોકો આ માર્ગ પર ચાલી રહ્યા છે એમને કંઈક દિશા મળે.
બરાબર. મહારાજજીએ ઘણા વિષયો લીધા છે. ભક્તિ દેખાડવી કે નહીં, વિદ્યાર્થી જીવન, તણાવ, મોહમાયા, ગુસ્સો, ગુરુકૃપા.
હા, ઘણું બધું. તો ચાલો શરૂ કરીએ આનું વિશ્લેષણ.
ચોક્કસ. પહેલો પ્રશ્ન લઈએ જે ઘણાને થાય, ભક્તિ છુપાવવી કે દેખાડવી? પૂજા દીક્ષિતજીનો પ્રશ્ન હતો.
હા, એ જ. કેમ કે મહારાજજી કહે છે કે પ્રેમ ભક્તિ ગુપ્ત રાખો, પણ પછી પેલું મંગળા આરતી, મંદિરે જવું, તિલક કરવું, સેવા કરવી, આ બધું કંઈ છુપાવી શકાય? એ તો ઘરના લોકો, મિત્રો જુએ જ ને. તો આમાં કંઈક વિરોધાભાસ જેવું નથી લાગતું?
જુઓ, અહીં મહારાજજીનો જે ભાવ છે ને એ સમજવો પડે. છુપાવવું એટલે એવું નહીં કે કોઈ જોઈ જાય તો બંધ કરી દેવું.
અચ્છા.
એમનો મતલબ છે અહંકારથી બચવું, દેખાડો ના કરવો. હું આટલી માળા કરું, હું આટલી સેવા કરું, એવો ભાવ ના આવવો જોઈએ. અભિમાન ના પોષવું.
એટલે ક્રિયા થતી હોય અને કોઈ જોઈ લે એમાં વાંધો નહીં, પણ જાણી જોઈને બીજાને પ્રભાવિત કરવા માટે ના કરવું.
બિલકુલ, એ જ વાત. આગળ પણ એક પ્રશ્ન હતો ને, પૂજા શૃંગાર વિશે.
હા, એ પણ આને મળતો આવે છે.
હા, તો જુઓ, પૂજા કરવી, ગાવું, નાચવું એ બધું દિનચર્યાનો ભાગ હોઈ શકે. પણ જો મનમાં એમ થાય કે લોકો જુએ, વાહવાહી કરે, તો એ ભક્તિ મટી ગઈ, પ્રદર્શન થઈ ગયું.
હમ, સમજાયું.
મહારાજજી એટલે જ કહે છે કે પોતાની સાધનાનું બખાણ ના કરો.
કહેવું જ પડે તો બીજા કોઈ સાધકનું ઉદાહરણ આપી દો, જેથી અહંકાર ના વધે. મુખ્ય વાત દેખાડો ટાળવાની છે, સ્વાભાવિક ક્રિયા નહીં.
આ અહંકાર ટાળવાની વાત, ખબર છે, એ ભક્તિમાં જેટલી જરૂરી એટલી જ વિદ્યાર્થી જીવનમાં પણ. પેલું સંતુલન જાળવવાની વાત.
હા, ગોલ્ડી કુમારીજીનો પ્રશ્ન કે વિદ્યાર્થી માટે શરણાગતિ એટલે શું?
હા,
ભગવાન પર નિર્ભર રહેવું અને પેલી દુવિધા, ભજનમાં રસ વધે તો ભણવાનું છૂટે, ભણવામાં ધ્યાન આપે તો ભજનમાં મન ના લાગે.
આ ખરેખર ઘણા યુવાનોની મૂંઝવણ છે હં. પણ મહારાજજીનો જવાબ બહુ સુંદર અને વ્યવહારુ છે.
શું કે છે?
એ કહે છે કે અભ્યાસને જ ભગવાનની આરાધના ગણો ને. ભણી ગણીને સારા ડોક્ટર બનો, વકીલ, શિક્ષક બનો, પછી ઈમાનદારીથી સમાજની, દેશની સેવા કરો, એ પણ ધર્મ જ છે.
અચ્છા.
કારણ કે જે સાચો ધાર્મિક છે એ પોતાના કામમાં ક્યારે અધર્મ નહીં કરે, ખોટું નહીં કરે.
એટલે એમ કે ભણતર અને ભજન વિરોધી નથી, એકબીજાને મદદ કરે છે. બરાબર. અભ્યાસના સમયે પૂરા ધ્યાનથી ભણો અને બીજો જે સમય મળે, ફાજલ સમયે, મુસાફરીમાં, ત્યારે નામ જપ કરો, ભગવાનનું નામ લો.
હમ એટલે બંને ભગવાનનું જ કામ થયું.
એકદમ. અને નામ જપથી તો એ કહે છે એકાગ્રતા વધે, જે ભણવામાં મદદ કરે. ખોટો સમય બગાડવા કરતાં નામ જપ સારો, બુદ્ધિ તેજ બને.
વાહ, આ તો બહુ સરસ વાત કહી. કર્મને પૂજા અને ભજનને શક્તિ.
હાજી.
આ સંતુલનની વાત આજના મોટા પડકાર પર પણ આવે છે, તણાવ, મોહમાયા. તનીષજી પૂછે છે કે આટલા બધા વિક્ષેપો વચ્ચે સામાન્ય માણસ સતત ભગવાનને યાદ કેવી રીતે રાખી શકે?
હમ મહારાજજી બહુ દ્રઢતાથી કહે છે, હા, શક્ય છે.
શક્ય છે ખરું?
અને એનો આધાર છે નામ જપનું સામર્થ્ય, અદ્ભુત સામર્થ્ય.
નામ જપનું.
હા, એ પ્રહલાદજીનું ઉદાહરણ આપે છે. પાંચ વર્ષના બાળક હતા અને પિતા હિરણ્યકશિપુ કેટલા અત્યાચાર કર્યા.
હા, એ તો ખબર છે.
પણ પ્રહલાદજી નામ સ્મરણના બળે અડગ રહ્યા, ડગ્યા નહીં. એટલે નામજપમાં એવી શક્તિ છે જે આજના તણાવ, ડિપ્રેશન સામે પણ ટકી શકે.
એટલે નામે મોંમાં ભવન અમંગલહારી છે અને કળિયુગ પણ એનાથી ડરે છે.
ચોક્કસ. નામ જપ એક કવચ જેવું છે. શ્રદ્ધા અને દ્રઢતાથી કરવો ને તો ધીરે ધીરે મનમાંથી વિકારો, દ્વંદ્વો એ બધાની અસર ઓછી થતી જાય.
હમ
આજે લોકો ભોગવિલાસમાં કેમ તણાઈ જાય છે? કારણ કે આવું કોઈ આધ્યાત્મિક લંગર નથી એમની પાસે. એટલે જ મહારાજજી નામ જપની સાથે સત્સંગ.
હા, સારા લોકો, સારા પુસ્તકો.
બરાબર. શાસ્ત્રોનો સ્વાધ્યાય અને સાત્વિક ભોજન, આ બધા પર ભાર મૂકે છે. આ બધું મળીને જીવનને સાચી દિશા આપે.
અને આ નામ જપની અસર ગુસ્સા પર કેવી રીતે થાય? લલિત કુમારજીનો અનુભવ હતો કે ગુસ્સો ઓછો થયો છે પણ સાવ ગયો નથી. પહેલા ગુસ્સો કર્યા વગર રહેવાતું નહીં, હવે કર્યા પછી પછતાવો થાય છે.
હા, અને અશ્વિની શર્માજીનો પણ એવો જ પ્રશ્ન હતો કે ધંધામાં કે અંગત જીવનમાં કોઈ છેતરે તો ગુસ્સો આવે, એને ઝીરો કેવી રીતે કરવો?
બરાબર.
જુઓ, મહારાજજી આશ્વાસન આપે છે કે સંપૂર્ણ નિયંત્રણ શક્ય છે, પણ ઉપાય એક જ, namjap ચાલુ રાખો અને બને તો વધારો. આ જ દવા છે, બીજું કશું નહીં.
પણ એમને વ્યવહારમાં શું કરવું? ગુસ્સો આવે એવી સ્થિતિમાં?
હા, એ પણ કહ્યું છે. વિવેક વાપરો, શાંતિથી, નમ્રતાથી વાત કરો, હસીને પણ કહી શકાય. જ્યાં લાગે કે દલીલ કરવાથી વાત વણસી જશે, ત્યાં પોતાની વાત કહીને ખસી જવું, બહુ ચર્ચામાં ઉતરવું નહીં.
અચ્છા.
એ કહે છે કે વધુ ઉત્તર પ્રત્યુત્તરથી તો જ્ઞાનીને પણ ગુસ્સો આવી જાય, એટલે સંયમ રાખવો. અને પેલો જે પસ્તાવો થાય છે ને,
હા, લલિત કુમારજીને થાય છે એમ.
એ તો સારી નિશાની છે. એ બતાવે છે કે તમે સાચી દિશામાં છો. નામ જપ વધારતા રહો. નામમાં એટલી તાકાત છે કે જેણે આપણું ખરાબ કર્યું હોય ને, એનું પણ ભલું કરવાની ઈચ્છા જાગે.
ઓહો, આ તો બહુ ઊંચી વાત થઈ ગઈ.
હાજી.
પણ એક બીજો પ્રશ્ન છે પવનજીનો, એ થોડો અલગ છે. એ પૂછે છે કે સારા માણસોને જ કેમ હંમેશા તકલીફો આવે? ભલાઈનો બદલો બુરાઈથી મળે એવું લાગે.
હમ આનો જવાબ મહારાજજી બહુ વાસ્તવિક આપે છે. થોડો કડવો લાગી શકે.
શું કહે છે?
એ કહે છે કે દુનિયામાં સચ્ચાઈવાળા બહુમતીમાં નથી, ખરાબીવાળા વધારે છે. સારા માણસો તો આંગળીના વેઢે ગણાય એટલા, જેમ અસલી હીરાની દુકાનો ઓછી હોય, નકલીની વધારે.
એટલે જ્યારે કોઈ સારું કામ કરવા જાય, ઈમાનદારીથી રહેવા જાય, ત્યારે જે બહુમતીમાં ખરાબ લોકો છે એ એનો વિરોધ કરે, મજાક ઉડાવે, હેરાન કરે.
હા હા બરાબર, એ જ. એટલે મહારાજજી કહે છે કે આવા વિરોધથી, મજાકથી, તકલીફોથી ડરવાનું નહીં. સહન કરીને પણ પોતાના સારા માર્ગ પર, ધર્મના માર્ગ પર ટકી રહેવું. દુનિયાની રીત જ આવી છે. સ્વીકારીને ચાલવું પડે, સહન કરવું પડે, પણ સત્ય નહીં છોડવાનું.
આ શ્રદ્ધા અને માર્ગ પર ટકી રહેવાની વાત, એના પરથી મને જ્યોતિ બહલજીનો પ્રશ્ન યાદ આવ્યો.
હા, શિવજી અને રાધા નામવાળો.
હા, એમને શિવજીમાં બહુ પ્રેમ, પણ મહારાજજીનો સત્સંગ સાંભળીને રાધા નામમાં, એટલે કે કૃષ્ણ ભક્તિમાં રસ વધ્યો. તો આ શું છે? શિવકૃપા કે સત્સંગનો પ્રભાવ?
મહારાજજી બહુ સ્પષ્ટ કહે છે, શાસ્ત્રોના આધારે, કે આ શિવકૃપાજી છે.
એમ?
હા, શાસ્ત્રો કહે છે કે શંકર ભગવાનની કૃપા વગર વિષ્ણુ ભગવાનની, એટલે કે રામ કૃષ્ણની નિર્મળ ભક્તિ ના મળે. રામચરિત માનસનું પ્રમાણ પણ આપે છે, જા પર કૃપા ન કરે પુરારી, સો ન પાયું મુનિ ભગત હમારી.
અચ્છા, એટલે જેના પર શિવજી કૃપા ના કરે એને માઈ શ્રીરામની ભક્તિ ન મળે.
બરાબર.
એટલે હરિનામમાં પ્રીતિ થવી એ શિવજીની જ કૃપા સમજવી.
વાહ, આ તો દેવો વચ્ચેનો સુંદર સંબંધ થયો.
<laughs>
હવે ગુરુ શિષ્ય સંબંધ પર આવીએ. પ્રશાંત પારેખજીનો પ્રશ્ન.
હા, પેલો પક્ષપાતવાળો?
હા, કે ગુરુ તો બધા શિષ્યોને સરખા રાખે, પણ જે શિષ્ય વધુ આજ્ઞાકારી હોય, સેવામાં હોય, સમર્પિત હોય, એના તરફ ગુરુનો અંદરનો લગાવ, પ્રેમ એ થોડો વધારે હોય, અને જો હા, તો એ પક્ષપાત ના કહેવાય.
મહારાજજી આ વાત સ્વીકારે છે અને બહુ સરસ રીતે સમજાવે છે. એ કહે છે કે બાહ્ય વ્યવહાર ભલે સરખો દેખાય, પણ અંદરથી, હૃદયથી સમર્પિત શિષ્ય માટે વિશેષ સ્થાન હોય જ છે.
હમ
આને પક્ષપાત કહી શકાય, પણ આ પ્રેમનો પક્ષપાત છે, સ્નેહનો.
જેવો ભગવાનનો ભક્તો માટે હોય છે, પેલી ભક્ત વત્સલતા.
બરાબર એ જ. જેમ ભગવાન સમદર્શી હોવા છતાં ભક્તોનો પક્ષ લે છે, એમ ગુરુ પણ સમર્પિત શિષ્યની ભૂલ ખાય ને તો એને બચાવવા, સાચો રસ્તો બતાવવા ખાસ ધ્યાન આપે છે.
એટલે આ પક્ષપાત દુનિયાવી લાભ માટે નહીં, પણ શિષ્યના કલ્યાણ માટે છે.
હા, એ ગુરુ શિષ્યના ગાઢ આંતરિક સંબંધની નિશાની છે.
અને જેનું મન હજી આટલું સ્થિર નથી થયું, નામજપ વખતે ભટકી જાય છે, ખરાબ વિચારો આવે છે. કુસુમજીનો પ્રશ્ન. ઘણાને આવું થતું હશે.
હા, ચોક્કસ. મહારાજજી અહીં મનની પ્રકૃતિ સમજાવે છે. કહે છે કે જ્યાં સુધી મન સાવ શુદ્ધ, નિષ્પાપ ના થાય ત્યાં સુધી એ ચંચળ જ રહેવાનું, ભાગશે જ.
તો પછી શું કરવું?
પણ મુખ્ય વાત એ છે કે મન આપણી આજ્ઞા વગર કશું કરી ના શકે. રસગુલ્લાનું ઉદાહરણ આપે છે ને, મનને રસગુલ્લા ખાવા હોય પણ જો હાથ અને મોં સાથ ના આપે તો એ ખાઈ શકે?
ના, એ તો નહીં.
બસ, એમ જ આપણે આપણી વિવેક બુદ્ધિ વાપરવાની છે. મનની કઈ વાત માનવી, કઈ નહીં.
એટલે ખરાબ વિચારો આવે, ગંદુ જોવાનું મન થાય તો એને ના પાડવાની.
હા, અને સારી વૃત્તિઓ, વૃંદાવન જવું છે, સત્સંગ સાંભળવો છે, એને પ્રોત્સાહન આપવું.
અને પેલી ના પાડવાથી જે બેચેની થાય, તકલીફ થાય, એનું શું?
એને સહન કરવાની. મહારાજજી કહે છે, આ સહનશીલતા જ અમૃતપદ એટલે કે મોક્ષ અપાવે છે. ગીતાનો શ્લોક પણ કહે છે, ધીરજ રાખીને નામ જપ ચાલુ રાખવાનો અને મનની ખોટી સલાહ નહીં માનવાની. ધીરે ધીરે મન કાબૂમાં આવશે.
હમ. આ સિવાય કેટલાક નાના પણ મહત્વના પ્રશ્નો હતા, જેમ કે પેલી સાચી વિરહની અગ્નિ વિશે.
હા, શ્રી હરિવંશ મહારાજજીનો. પણ મહારાજજીએ કહ્યું કે સાચી વિરહની અગ્નિ હોય ને, એના વિશે પ્રશ્ન પૂછાય જ નહીં.
એમ? કેમ?
એ એટલી ઊંડી અંગત વેદના હોય કે એ ગુપ્ત રખાય. જાહેરમાં પૂછવું એ તો કદાચ સૂક્ષ્મ અહંકાર પણ હોય કે જુઓ, હું કેવો ભગવદ વિરહી છું. સાચો વિરહી તો છુપાવે.
અચ્છા, અને ગુરુ કેવી રીતે શોધવા એ પણ એક પ્રશ્ન હતો.
એનો જવાબ સાવ સહેલો આપ્યો. ભગવાનને જ પ્રાર્થના કરો.
કૃપા સિંધુ નર રૂપ હરિ, ભગવાન પોતે જ ગુરુ બનીને આવે છે. સાચી પ્રાર્થના કરશો તો ભગવાન જ મેળવી દેશે.
અને પેલું ધ્યાન વખતે આંખો ખુલ્લી કે બંધ, શુભમ ગુપ્તાજીનો પ્રશ્ન.
હા, એમાં કહ્યું, જેવી સગવડ, મંદિરમાં મૂર્તિ સામે હો તો ખુલ્લી આંખે દર્શન કરતા ભજન કરો.
અને એકાંતમાં?
તો આંખો બંધ કરી લો, બહારના વિક્ષેપ ના નડે, ધ્યાન સારું લાગે, જાણે પડદો પાડી દીધો.
હમ અને સંગ કુસંગની ઓળખ, સંસ્કૃતિ દુબેજી પૂછે છે, કેવી રીતે ખબર પડે?
હા, આની એકદમ ચોખ્ખી કસોટી આપી છે મહારાજજીએ. જેના સંગથી વ્યક્તિ, વસ્તુ, જગ્યા, વિચાર, કંઈ પણ આપણું ભજન છૂટે.
હમ
મનમાં કામ, ક્રોધ વધે, ખોટા કામ કરવાનું મન થાય, એ બધું કુસંગ.
અને સત્સંગ?
જેનાથી ભજન વધે, ઇન્દ્રિયો કાબૂમાં રહે, મન શાંત થાય, ભગવાનમાં શ્રદ્ધા વધે, સંસારથી વૈરાગ્ય આવે, એ સત્સંગ. ટૂંકમાં, જે ભજનમાં મદદ કરે એ સત્સંગ, જે ભંગ પાડે એ કુસંગ.
એટલે કુસંગ છોડવાનો અને સત્સંગ કરવાનો.
બરાબર. આ આપણે રોજ નક્કી કરી શકીએ કે કયા મિત્રો સાથે રહેવું, શું વાંચવું, ક્યાં જવું.
અને છેલ્લે પેલા સરકારી નોકરીવાળાઓ માટેનો પ્રશ્ન, વહીવટી સેવાઓવાળા, એમના માટે શું સંદેશ હતો?
આ બહુ જ મહત્વનો સંદેશ છે, ખાસ આજના સમયમાં. મહારાજજી કહે છે કે સરકાર જે પગાર આપે એમાં જ સંતોષ માનો, ગુજરાન ચલાવો.
એટલે લાંચ રૂશ્વત નહીં.
બિલકુલ નહીં. કોઈ પણ લાલચમાં આવીને અધર્મનું, અનીતિનું ધન ક્યારેય નહીં લેવાનું, કારણ કે એવું ધન બુદ્ધિ બગાડે, ઘરમાં કંકાસ લાવે અને છેલ્લે બધું બરબાદ કરે.
અને પોતાની ફરજ કેવી રીતે બજાવવી?
એને નોકરી નહીં, પણ રાષ્ટ્ર સેવા, ભગવાનની પૂજા સમજીને કરવી, પૂરી ઈમાનદારીથી. કોઈ દોષીને બચાવો નહીં, કોઈ નિર્દોષને સજા ના થાય એ જો.
વાહ!
આવી ભાવનાથી સેવા કરો અને સાથે નામ જપ કરો તો એ સરકારી નોકરી પણ ભગવાન સુધી પહોંચાડી શકે છે. ભલે સુખી રોટલી ખાવી પડે, પણ ધર્મ અને ઈમાન નહીં છોડવાનું.
ખરેખર આ બધી ચર્ચા પરથી એટલું તો સ્પષ્ટ થાય છે કે શ્રી પ્રેમાનંદજી મહારાજે ખાલી સિદ્ધાંતો નથી આપ્યા, પણ એને જીવનમાં કેવી રીતે ઉતારવા એનું ખૂબ જ સરસ વ્યવહારુ માર્ગદર્શન આપ્યું છે.
હાજી.
નામજપની શક્તિ, કર્મભક્તિનું સંતુલન, અહંકારથી બચવું, ગુસ્સા પર કાબૂ, સારા ખરાબ સંગની ઓળખ, ઈમાનદારી, આ બધું આજે પણ એટલું જ જરૂરી છે.
સાચી વાત છે. અને આ બધાનો સાર જોઈએ ને તો એક વાત મને લાગે છે કે મહારાજજી ખાલી બહારની સમસ્યાઓનો હલ નથી આપતા, એ એક આંતરિક બદલાવની વાત કરે છે.
હમ આંતરિક બદલાવ.
હા, namjap, સદાચાર, સત્સંગ, આ બધું ધીરે ધીરે મનને એટલું શુદ્ધ અને મજબૂત બનાવે છે કે પછી બહારની નકારાત્મકતા, વિક્ષેપો, એની અસર જ ઓછી થઈ જાય છે.
અચ્છા.
આ જે અંદરની શાંતિ, સ્થિરતા, સહનશક્તિ વધે છે ને, એ જ કદાચ આ સાધનાનું સાચું ફળ છે. ખાલી મુશ્કેલીઓ ટાળવાનું સાધન નહીં, પણ જીવન જીવવાની એક સારી રીત.
આ ખરેખર વિચારવા જેવો મુદ્દો છે કે આપણે આ બધું ખાલી તકલીફોથી બચવા કરીએ છીએ કે સાચે જ અંદરથી બદલાવા માટે.
ફરી એકવાર યાદ અપાવી દઈએ કે આપણી આ ઊંડાણપૂર્વકની ચર્ચા gujaratitv ડોટ કોમ પર ઉપલબ્ધ શ્રી પ્રેમાનંદજી મહારાજના તારીખ પચીસ દસ બે હજાર પચીસના સત્સંગ પર આધારિત હતી અને એની સામગ્રી સેવક માધવ જસાપરા દ્વારા સંકલિત કરવામાં આવી છે.
જો આપને આ ચર્ચામાં રસ પડ્યો હોય, કંઈક નવું જાણવા મળ્યું હોય, તો આપના વિચારો, આપના અનુભવો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. અમને જાણવાની બહુ ઉત્સુકતા રહેશે.
હા, ચોક્કસ.
અને gujaratitv ડોટ કોમને લાઇક કરવાનું, આ માહિતી તમારા મિત્રો, પરિવાર સાથે શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે.
રાધે રાધે.